નમસ્કાર મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ કે તમારા PGVCL, DGVCL, MGVCL કે UGVCLના લાઇટ બિલમાં જો નામમાં સ્પેલિંગમાં ભૂલ હોય તો તે કઈ રીતે સુધારવી, અથવા તો જો બિલમાં અટક એટલે કે સરનેમ ન આવતી હોય તો તે કઈ રીતે એડ કરવી. તો ચાલો જાણીએ. ઘણી વખત આપણા લાઇટ બિલમાં નામમાં સ્પેલિંગની ભૂલ હોય છે અથવા તો અટક લખેલી ન આવતી હોય, ફર્સ્ટ નેમ અને લાસ્ટ નેમ જ લખેલ આવતું હોય, તો તે કઈ રીતે સુધારવું, તેના માટે કયું ફોર્મ ભરવું પડશે. તો ચાલો તેના વિશે માહિતી જાણીએ. તો ચાલો ફોર્મ ઓપન કરી લઈએ આપણે. આ રીતે નામ સુધારવા માટે ફોર્મ ભરવું પડશે તમારે. તો ચાલો જાણીએ ફોર્મ કઈ રીતે ભરવું. સૌપ્રથમ આપેલ છે નામ, તો અહીં તમારે ગ્રાહકનું નામ લખવાનું રહેશે, જે પણ તમારા બિલમાં નામ આવતું હોય તે. પછી છે ગ્રાહક નંબર, તે તમારા ગ્રાહક નંબર, તમારો અહીંયા 11 આંકડાનો ગ્રાહક નંબર લખવાનો રહેશે. પછી છે કેટેગરી, એટલે કે જે પણ કેટેગરી હોય તમારે ઘર, દુકાન અથવા LTMD, RGPR, RGPU, તે તમારા બિલમાં લખેલ હશે. તે હું તમને બતાવી દઈશ હમણાં કે કેટેગરી ક્યાંથી તમને જાણવા મળશે. તો તે કેટેગરી અહીં તમારે લખવાની રહેશે. પછી છે સરનામું, જે પણ તમારા બિલમાં સરનામું આપેલું હોય ટૂંકું, તે અહીં ટૂંકું સરનામું લખી નાખવાનું. પછી છે મોબાઈલ નંબર, તમારો 10 આંકડાનો મોબાઈલ નંબર અહીં લખવાનો રહેશે. પછી ચાલો નીચે જાણીએ. પછી અહીં આપેલ છે પ્રતિ શ્રી નાયબ ઇજનેર અને નીચે ખાલી જગ્યા આપેલી છે. ખાલી જગ્યાની અંદર તમારે જે પણ તમારી સબ ડિવિઝન ઓફિસ લાગુ પડતી હોય તે ઓફિસનું નામ અહીં લખવાનું રહેશે. તે પણ તમને તમારા બિલની અંદરથી જોવા મળશે કે તમને કઈ સબ ડિવિઝન ઓફિસ લાગુ મળે છે. તો ચાલીએ જાણી લઈએ આપણે બિલની અંદરથી કેટેગરી અને તમારી ઓફિસનું નામ ક્યાંથી જોવા મળશે. તો આ રીતે તમારું PGVCL, MGVCL, DGVCL અથવા UGVCLનું બિલ હશે, જેની અંદર અહીં આપેલ છે ટેરિફ, ટેરિફ એટલે કે તમારી કેટેગરી, જે પણ કેટેગરી અહીં લખેલ હોય તમારી તે તમારે તમારા ફોર્મની અંદર લખવાની રહેશે. જેમ કે અહીંયા RGPR લખેલ છે, RGPU, NRGP, જે પણ કેટેગરી અહીં લખેલ હોય તે તમારે કેટેગરી ત્યાં ફોર્મની અંદર લખવાની રહેશે. બીજું છે સબ ડિવિઝન ઓફિસ, તો અહીં ઉપર આપેલ છે SDO name, તેની સામે જે પણ ઓફિસનું નામ લખેલ હોય તે તમારે ત્યાં ફોર્મની અંદર લખવાનું રહેશે. તો આ રીતે તમે તમારી કેટેગરી અને ઓફિસનું નામ જાણી શકશો તમારા બિલ ઉપરથી. તો ચાલો ફરી પાછા ફોર્મ ઉપર વહી જઈએ. પછી હવે નીચે છે વિષય, લાઇટ બિલમાં નામ સુધારી આપવા બાબત, અને નીચે આપેલ છે પેરેગ્રાફ, જેની અંદર તમારે તમારો ગ્રાહક નંબર, તમારું જૂનું નામ અને તમારે જે પણ નવું નામ છે તે અહીં લખવાનું રહેશે. તો ચાલો જોઈ લઈએ એકવાર. જય ભારત સાથ આપ સાહેબને જણાવવાનું કે મારા ગ્રાહક નંબર, પછી ખાલી જગ્યાની અંદર તમારો 11 આંકડાનો ગ્રાહક નંબર લખવાનો રહેશે. જેમાં લાઇટ બિલમાં મારું નામ, જે પણ ભૂલવાળું નામ હોય તમારા બિલમાં સેમ નામ અહીં લખવાનું રહેશે. અને પછી છે લખાયેલ આવે છે જેમાં સ્પેલિંગની ભૂલ છે, જ્યારે મારે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, એટલે કે કોઈ પણ એક ઓળખ કાર્ડ તમારે જોડવું પડશે આ ફોર્મની સાથે, એની નકલ, જેમાં તમારું સાચું નામ હોય તેની નકલ જોડવી પડશે અને તેમાં જે સાચું નામ આપેલ હોય તે અહીં તમારે સાચું નામ લખવાનું રહેશે.
અને પછી હે જેની નકલ આ સાથે સામેલ છે, તો આપ સાહેબને લાઇટ બિલમાં નામ સુધારી આપવા નમ્ર વિનંતી. તો આ રીતે અહીં તમારું જૂનું નામ જે સ્પેલિંગમાં ભૂલવાળું છે તે લખવાનું રહેશે અને અહીં તમારું સાચું નામ જે સાચા સ્પેલિંગવાળું છે તે અહીં લખવાનું રહેશે. અને પછી નીચે આપેલ છે લિખતીન અને ખાલી જગ્યા આપેલી છે, તેની અંદર તમારે તમારી સહી કરવાની રહેશે. જે પણ ગ્રાહકનું નામ હોય તે ગ્રાહકની સહી લેવાની રહેશે. અને પછી નીચે આપેલ છે બિડાણ, જેની અંદર તમે કોઈ પણ એક ઓળખ કાર્ડનો પુરાવો જોડો છો, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, જેની નકલ આની ફોર્મ સાથે જોડો છો તે અહીં લખવાનું રહેશે. તો આ રીતે તમે આ ફોર્મ ભરી અને તમારી ઓફિસે સબમિટ કરવાનું રહેશે. તો ચાલો હવે હું તમને બતાવી દઉં એક્ઝામ્પલ તરીકે કે ફોર્મ કઈ રીતે તમારે ભરવું. મારી પાસે અહીં એક ભરેલું ફોર્મ છે, તો હું તમને બતાવી દઉં એક્ઝામ્પલ તરીકે કઈ રીતે તમારે ફોર્મ ભરવું. હવે અહીં જે પણ બિલમાં નામ લખેલ આવે છે ભૂલવાળું, તે પૂરેપૂરું નામ અહીં લખવાનું રહેશે. જેમ કે અહીંયા નવીનભાઈ વિરમભાઈ પટેલ છે, તો અહીંયા લખેલ છે નાવાનભાઈ, નવીનભાઈના સ્પેલિંગમાં મિસ્ટેક છે, તો તે તમારે ભૂલવાળું નામ લખવાનું રહેશે. અને પછી અહીંયા નીચે જે પણ સાચું નામ હોય તે અહીં તમારે લખવાનું રહેશે. જેમ કે એને અહીંયા આપેલ છે NAVAN Navin, અહીંયા છે નવીન NAVIN. તો આ રીતે તમારું જે પણ સાચું નામ હોય તે તમારે અહીંયા બીજા લાઈનની અંદર લખવાનું રહેશે. પછી અહીંયા નીચે લિખતીન છે તેમાં ગ્રાહકની સહી કરવાની રહેશે. અને પછી નીચે આપેલ છે બિડાણ, જેની અંદર તમે જે પણ પુરાવો જોડતા હોય, આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, તો તેની નકલ જોડી દેવાની અને તે નકલમાં પણ તમારે સિગ્નેચર કરી દેવાની. તો આ રીતે તમારે આ ફોર્મ ભરવાનું રહેશે અને ફોર્મ તમારી સબ ડિવિઝન ઓફિસ, જે પણ સબ ડિવિઝન ઓફિસ લાગુ પડતી હોય ત્યાં જઈને સબમિટ કરવાનું રહેશે. પછી તમારું ત્યાંથી નામ સુધરી જશે. હાલ નામ સુધારવા માટે કોઈ પણ ઓનલાઈન પ્રોસિજર નથી. તો આ રીતે ફોર્મ ભરી અને તમારી ઓફિસે સબમિટ કરી દેજો, એટલે તમારું નામ સુધરી જશે. અને હવે તમારે જાણવું હોય કે આ ફોર્મ ક્યાંથી ડાઉનલોડ કરવું, તો અમારી વેબસાઇટ છે gebguru.in, એની અંદર વયા જાઓ અને ત્યાંથી તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકશો. તો આ રીતે સૌપ્રથમ ગૂગલ ઉપર આવી જાઓ અને ટાઈપ કરો GEB Guru, એટલે આ રીતે પ્રથમ લિંક આવશે gebguru.in, જીબીને લગતી તમામ માહિતી, તેના ઉપર ક્લિક કરો. એટલે આ રીતે અમારી વેબસાઇટ ખુલી જશે GEB Guru, જેની અંદર તમારે ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં આપેલ છે ડાઉનલોડ્સ, એના ઉપર ક્લિક કરો. પછી અહીંયા આપેલ છે ડાઉનલોડ સ્પેલિંગ મિસ્ટેક ફોર્મ, એની ઉપર ક્લિક કરો. અથવા તો જો તમારે સરનેમ એડ કરવી હોય તો તે ફોર્મ અહીંથી ડાઉનલોડ કરી શકશો, ડાઉનલોડ surname add form. બે ફોર્મ ભરવાનું બસ સેમ જ રીતે છે, તો તમે કોઈ પણ ફોર્મ અહીં ડાઉનલોડ કરી શકશો. તો આપણે અહીં જોઈ લઈએ સ્પેલિંગ મિસ્ટેક વાળું ફોર્મ, એના ઉપર ક્લિક કરીએ એટલે આ રીતે આર્ટિકલ ખુલી જશે, જ્યાં નીચે આપેલ છે એટલે ફોર્મ ડાઉનલોડ કરવા માટે અહીં ક્લિક કરો. એટલે અહીં ક્લિક કરશો એટલે નવા ટેબની અંદર તમારું ફોર્મ ખુલી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો તમારું ફોર્મ. આ રીતે ફોર્મ ખુલી જશે. હવે ડાઉનલોડ કરવા માટે અહીં ડાઉનલોડ બટન આપેલ છે, તેના ઉપર ક્લિક કરો.
એટલે આ રીતે તમને લોકેશન માગશે કે ક્યાં તમારે સેવ કરવું છે. તો જ્યાં પર તમારે સેવ કરવું હોય ત્યાં લોકેશન આપી દો અને નામ જે આપવું હોય નામ આપી દો અને સેવ બટન ઉપર ક્લિક કરો. એટલે આ રીતે તમારું ફોર્મ સેવ થઈ જશે. અથવા તો અહીં નીચે લિંક આપેલ છે ડાયરેક્ટ ફોર્મ ડાઉનલોડ કરવા માટે, અહીં ક્લિક કરો. એના ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ અહીં તમારું ડાઉનલોડ સ્ટાર્ટ થઈ જશે અને તમારું ફોર્મ ડાઉનલોડ થઈ જશે. તો આ રીતે તમે અહીંથી ફોર્મ ડાઉનલોડ કરી શકશો અને ફોર્મ ભરી અને તમારી ઓફિસે સબમિટ કરી દેજો, એટલે તમારું નામ બદલી જશે. તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો અને જો આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો બીજા ગ્રાહકો સાથે શેર કરો, એટલે તે પણ તેના બિલમાં નામ સુધારી શકે. અને આવા જ નવા નવા જીઈબી રિલેટેડ વિડીયો જાણવા માટે અમારી ચેનલ GEB ગુરુને સબસ્ક્રાઈબ કરો અને જીઈબીને લગતી નવી નવી માહિતી જાણવા માટે અમારી વેબસાઇટ gebguru.inની વિઝિટ કરો, જ્યાં તમને નવી નવી માહિતી મળતી રહેશે જીઈબી વિશે. Thank you.